નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે ભરૂચ માં પોલીસ કોન્સ્ટેબલે ગળે ફાંસો લગાવી આપઘат કરી લેતા ચકચાર મચી જવા પામી હતી રથયાત્રાના બંધોબસ્ત બાદ પોલીસકર્મીએ ગળે ફાંસો લગાવી કર્યો આપઘат ભરૂચ માં પોલીસ કોન્સ્ટેબલે ગળે ફાંસો લગાવી આપઘат કરી લેતા ચકચાર મચી જવા પામી હતી પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ માં એક પોલીસ કર્મચારીએ ગળે ફાંસો લગાવી આપઘат કરી લીધો હતો ભરૂચની ડાંડિયા બજાર પોલીસ ચોકીમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અશોક આહિર નામના કોન્સ્ટેબલે પોતાના પોલીસ કવટર્સના ઘરમાંગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો ઘટનાની જાણ આસપાસના રહીશોને થતા તેમણે પોલીસને જાણ કરી હતી અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો મૃતક અશોક આહિર પરત છે અને તેને સંતાનો માંગ બે બાળકો છે પોલીસ કોન્સ્ટેબલે રથયાત્રાના બંદોબસ્તમાં હાજરી પણ આપી હતી ત્યારબાદ શું બન્યું કે પોલીસકર્મીએ અંતિમવાદી પગલું ભરી લીધું એ સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ભરૂચ માંજ મોહસિન કારા